આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia Mahatma Gandhi ઉદ્યાનમાં બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરી ગાંધી જયંતિની ઉજવણી કરાઈ. Vadodara વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારાયણભાઈ પટેલ, વાઘોડિયા તાલુકા પંચાયત કોંગ્રેસના સભ્ય મોબીનભાઈ મંસૂરી, વાઘોડિયા તાલુકા પંચાયત કોંગ્રેસના માજી સભ્ય વિકાસભાઈ વાઘેલા સહિતના કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા.
આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે અમે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિઓના બધા કાર્યકરો ભેગા થયા હતા. ગાંધીજીને ફુલારથી ફુલારથી પુષ્પાંજલિ કરી અને સાથે સાથે અમારા પ્રદેશ સમિતિના આદેશ અનુસાર સિનિયર સિટીઝનને જે શાલ ઓઢાડી આજે બહુમાન કરવામાં અમે આવ્યું છે, જે ગાંધીજી વખતના અને ગાંધીજીના વિચારધારાવાળા, ગાંધીજી વખતના પણ ગાંધીજીના વિચારધારાવાળા, જે સત્ય અને અહિંસાના એક ધર્મ પર આજે આપણા દેશ અડગ અડીખમ ઊભો છે, ત્યારે આપણે ગાંધીજીને ખરેખર યાદ કરવા જોઈએ. અને આજે એમને અમે કોંગ્રેસ સમિતિ દ્વારા એમનો આજે અમે પુષ્પાંજલિ અર્પણ કરી છે. જય હિન્દ.